નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓ વધતી રહે છે, ત્યારે આજે અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર ફરી એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં હાંસોટ તાલુકાના શેરા ગામ નજીકથી પૂરઝડપે પસાર થઈ રહેલી કાર ધડાકેભેર વૃક્ષ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વર સુરતના હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાડી ઝાડ સાથે ભટકાઈ હતી. ત્યારે આ ઘટનામાં કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર ખસેડવામાં આવ્યો હતો, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર ભાવનગરનો પરિવાર કારમાં વહેલી સવારે સુરત જઈ રહ્યો હતો, તે દરમિયાન સમગ્ર ઘટના સર્જાઈ હતી. ત્યારે આ ઘટનાને લઈ હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જે બાદ મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું લોકોમાં ચર્ચાયું હતું. ત્યારે સમગ્ર ઘટનાને લઈ પોલીસે વધુ હાથ તપાસ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.